ઓમ તત્સત શ્રી પરમાત્મને નમો નમઃ. પુસ્તકનું નામ છે શ્રીમદ ભાગવત એકાદશ સ્કંધ અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય 16મો, શ્રી ભગવાનની વિભૂતિઓ. શ્લોક પહેલો. ઉદ્ધવજી બોલ્યા, હે ભગવાન, આપ અનાદિ અનંત કોઈ પણ પ્રકારના આવરણ વિનાના અસંગ છો, તેમ સર્વ વસ્તુ પદાર્થને સર્જી, રક્ષી, નભાવી ને અંતે લય કરનારા છો. શ્લોક બીજો. ઇન્દ્રિયોને વશ થયેલા જીવો ઊંચ નીચ સર્વભૂત પ્રાણીમાં એક રૂપે રહેલા આપને કરી શકતા નથી, પણ જ્ઞાની બ્રાહ્મણો એટલે બ્રહ્મવેતા જ્ઞાની બ્રાહ્મણો આપને વર્તે છે, તેથી આપને ખરી રીતે ભજી શકે છે. શ્લોક ત્રીજો. વસ્તુ પદાર્થોમાં આપ કયા રૂપે રહેલા છો, એટલે અધિક કયા રૂપે રહેલા છો કે જેને ભાવપૂર્વક ભજવાથી ઋષિઓ મહાન સિદ્ધિ મેળવે છે, તેની સમજણ મને આપવા કૃપા કરો. શ્લોક ચોથો. હે સર્વ પ્રાણી પદાર્થના સર્જનહાર, આપ સર્વ પ્રાણીના આત્મા છો, વળી આપ સર્વની રક્ષા કરતા છુપા વિચરી રહ્યા છો, છતાં આપ જે સર્વ પ્રાણી પદાર્થના જોનારા છો તેને આપની માયાથી મોહિત જીવો જોઈ શકતા નથી. શ્લોક પાંચમો. હે ભગવાન, આપના અધિક અંશવાળા વિભૂતિ પદાર્થો સ્વર્ગ, પાતાળ કે પૃથ્વી લોકમાં હોય અને સર્વ લોકમાં જે પ્રભાવશાળી દેખાતા હોય તે મને કહેવા કૃપા કરો. હું આપના સર્વ તીર્થરૂપ ચરણ કમળમાં વારંવાર લડીને પૂછું છું. શ્લોક છઠ્ઠો. શ્રી ભગવાન બોલ્યા, પ્રશ્ન કરવામાં કુશળ એવા હે ઉદ્ધવ, તમે જે પ્રશ્ન કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાવાળા અર્જુને શત્રુની સમક્ષ જ મને અગાઉ પૂછેલ. શ્લોક સાતમો. એક રાજના લોભથી પોતાના પિતરાઈ બાંધવોને મારવા એ ખોટું છે, એટલે અધર્મ છે, આમ આ લોક હણાઈ જશે કે હું હણી નાખીશ એવા ભયથી લોકબુદ્ધિને વશ થઈ અર્જુન યુદ્ધ કરતા અટકી પડ્યા. શ્લોક 8મો. તે ટાણે રણ મેદાનમાં આવું યુદ્ધ કરવું તે ધર્મ છે એમ યુક્તિપૂર્વક સમજાવતી વખતે હે ઉદ્ધવ, તમે હાલ પૂછો છો તે જ પ્રશ્ન મને પૂછેલ. શ્લોક 9મો. હે ઉદ્ધવ, સર્વભૂત પ્રાણીનો આત્મા મિત્ર તેમ ઈશ્વર હું છું. ભૂત પ્રાણી રૂપે પણ હું જ ભાસું છું. તેમ તેમનો સર્જનહાર, પોષણ કરનારો ને નાશ કરનારો પણ હું જ છું, એટલે બધાનો સ્વામી હું છું. શ્લોક 10મો. ગતિવાળાની ગતિ કરવાની શક્તિ રૂપ હું છું. સર્વને નિયમમાં રાખનાર એટલે નિયંતા કાળ હું છું. પ્રકૃતિના ત્રણ ગુણોની સમાન સ્થિતિ હું છું. દરેક વસ્તુના મૂળ કારણરૂપ ગુણ હું છું. શ્લોક 11મો. ગુણવાળા પદાર્થમાં ક્રિયાશક્તિ, મહાન વસ્તુમાં મહત્તત્વ હું છું, એટલે બુદ્ધિ હું છું. ઝીણી વસ્તુમાં જીવ છું અને વશમાં લેવી કઠણ એવી વસ્તુમાં મન હું છું. શ્લોક 12મો. વેદને દર્શાવતા બ્રહ્મા હું છું. મંત્રોમાં ઓમકાર હું છું, એટલે મારું સ્વરૂપ છે. અક્ષરોમાં અકાર હું છું. છંદોમાં ગાયત્રી મારું સ્વરૂપ છે. શ્લોક 13મો. સર્વ દેવતાઓમાં ઇન્દ્ર રાજા હું છું. વસુઓમાં યજ્ઞનો અગ્નિ હું છું. 12 આદિત્યોમાં વિષ્ણુ હું છું અને 11 રુદ્રોમાં શંકર હું છું. શ્લોક 14મો. બ્રહ્મર્ષિઓમાં ભૃગુ હું છું. રાજર્ષિઓમાં મનુ છું. દેવર્ષિઓમાં નારદ છું અને ગાયોમાં કામધેનુ મારું સ્વરૂપ છે. શ્લોક 15મો. સિદ્ધિઓના પતિઓમાં કપિલદેવ હું છું. પક્ષીઓમાં ગરુડ છું. પ્રજાપતિઓમાં હું દક્ષ છું અને પિતૃઓમાં અર્યમા મારી વિભૂતિ રૂપ છે. શ્લોક 16મો. હે ઉદ્ધવ, એમ જાણો કે દૈત્યોના રાજા પ્રહલાદજી મારી વિભૂતિ છે. નક્ષત્રોમાં ઔષધિનો પતિ ચંદ્રમા હું છું. યક્ષ રાક્ષસોમાં કુબેર છું. શ્લોક 17મો. મોટા ગજરાજોમાં ઐરાવત મારી વિભૂતિ રૂપ છે.
જળચર જીવોમાં હું વરુણ છું. તાપ આપનારા પ્રકાશમાન પદાર્થોમાં સૂર્ય હું છું અને મનુષ્યોમાં રાજા છું. શ્લોક 18મો. ઘોડાઓમાં ઉચ્ચૈઃશ્રવા હું છું. ધાતુઓમાં સોનું હું છું. દંડ દેનારામાં હું યમદેવ છું અને સર્પોમાં વાસુકી મારું સ્વરૂપ છે. શ્લોક 19મો. મોટા નાગરાજોમાં શેષ નાગ હું છું. દાઢવાળા, શિંગડાવાળા આદિ સર્વ પશુ જાતિમાં સિંહ હું છું. ચારે આશ્રમોમાં શ્રેષ્ઠ સંન્યાસ આશ્રમ મારી વિભૂતિ છે અને વર્ણોમાં બ્રાહ્મણ હું છું. શ્લોક 20મો. વહેતા તીર્થોમાં ગંગા હું છું. જળાશયોમાં સમુદ્ર હું છું. આયુધોમાં ધનુષ હું છું અને ધનુર્ધારીઓમાં ત્રિપુરારી શંકર મારું સ્વરૂપ છે. શ્લોક 21મો. સ્થિર ભૂતો વિશે મેરુ હું છું. જ્યાં જવું મુશ્કેલ એવા દુર્ગમ સ્થાનોમાં હિમાલય હું છું. વનસ્પતિમાં પીપળો હું છું અને અન્નોમાં જવ હું છું. શ્લોક 22મો. પુરોહિતોમાં વશિષ્ઠ હું છું. વેદનિષ્ઠ ઋષિઓમાં બૃહસ્પતિ હું છું. બધા શ્રેષ્ઠ સેનાપતિઓમાં સ્કંદ હું છું, એટલે કાર્તિક સ્વામી હું છું. સર્વ ઠેકાણે અગ્રેસર નાયકોમાં શ્રેષ્ઠ બ્રહ્માજી રૂપે હું છું. શ્લોક 23મો. બધા યજ્ઞોમાં વેદ પાઠ મારું સ્વરૂપ છે, એટલે સ્વાધ્યાય યજ્ઞ મારું સ્વરૂપ છે. વ્રતોમાં અહિંસા વ્રત છું. પવિત્ર કરનારી વસ્તુઓમાં સૂર્ય, વાયુ, જળ, વાણી, અગ્નિ તેમ અંતરાત્મા એ રૂપે પાવન કરનારો હું જ છું, એટલે તેની પાવનકારી શક્તિ મારાથી જ છે. શ્લોક 24મો. યોગની બધી સ્થિતિમાં સમાધિ મારી વિભૂતિ રૂપ છે. વિજયની ઈચ્છાવાળામાં છૂપો મત એટલે ઇંગિત મત એ મારું તત્વ છે. ચતુરાઈવાળી વિદ્યામાં બ્રહ્મ વિદ્યા હું છું. વિવાદની કળાઓમાં વિકલ્પવાદ મારી શક્તિરૂપ છે, એટલે વસ્તુઓને અનેક રૂપે ઘટાવવાની કળા મારી શક્તિરૂપ છે. શ્લોક 25મો. સ્ત્રીઓમાં સતરૂપા અને પુરુષોમાં સ્વયંભુવ મનુ મારી વિભૂતિ રૂપ છે. મુનીશ્વરોમાં નારાયણ ઋષિ હું છું અને બ્રહ્મચારીઓમાં સનતકુમારો હું છું.
શ્લોક 26મો. સર્વ ધર્મોમાં સર્વ ત્યાગ રૂપ આત્મસમર્પણ મારી વિશેષ વિભૂતિ રૂપ છે. અભય આપનારી વસ્તુમાં આત્મામાં નિષ્ઠા એટલે બ્રહ્મનિષ્ઠા શ્રેષ્ઠ છે. ગંભીર પુરુષોમાં મધુર વાણી તેમ મૌન રૂપે હું છું અને દંપતી એટલે સ્ત્રી પુરુષના જોડામાં પ્રજાપતિ હું છું. શ્લોક 27મો. કાયમ જાગતા પદાર્થોમાં વર્ષ ને ઋતુઓમાં વસંત હું છું. મહિનાઓમાં માગસર માસ ને નક્ષત્રોમાં અભિજીત નક્ષત્ર મારી વિશેષ શક્તિવાળા છે. શ્લોક 28મો. ચારે યુગમાં સત્યયુગ મારું સ્વરૂપ છે. ધીર પુરુષોમાં મુનિ અસિત ને દેવલ રૂપે હું છું. વ્યાસોમાં વેદવ્યાસ ને વિચક્ષણ જ્ઞાની પુરુષોમાં શુક્રાચાર્ય રૂપે હું છું. શ્લોક 29મો. ભગવાન વાસુદેવ હું છું અને વૈષ્ણવોમાં હે ઉદ્ધવ તમે મારું સ્વરૂપ છો. કિમ પુરુષોમાં હનુમાન હું છું ને વિદ્યાધરોમાં સુદર્શન રૂપે હું છું. શ્લોક 30મો. મણીઓમાં પદ્મરાગમણી મારી વિભૂતિ રૂપ છે. કોમળ વસ્તુઓમાં કમળની વચ્ચે રહેલ રસકોષ અતિ કોમળ, તેથી તેમાં મારી વિશેષતા. ખડ ને દર્ભોમાં કુશ નામના દર્ભ હું છું. અગ્નિમાં હોમવાની હવિઓમાં શ્રેષ્ઠ ગાયનું ઘી હું છું. શ્લોક 31મો. ઉદ્યોગીની લક્ષ્મી રૂપ હું છું. છળ કુળમાં જુગાર છું. સહનશીલોમાં ઝરણા રૂપે હું છું. બળવાનોનું જોમ હું છું એટલે બળવાનોનું બળ હું છું. શ્લોક 32મો. વીર પુરુષોની તેજ શક્તિ હું છું. વૈષ્ણવોમાં ભક્તિની ક્રિયા રૂપે હું છું. નવ મૂર્તિઓને ભક્ત પૂજે છે તેમાં સર્વશ્રેષ્ઠ વાસુદેવ હું છું એમ જાણો. મતલબ નવ મૂર્તિમાં એટલે વાસુદેવ, સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન, નારાયણ, વરાહ, નરસિંહ, વામન, બ્રહ્મા, શ્રીધર.
શ્લોક 33મો. ગંધર્વોમાં હું વિશ્વાવસુ છું, અપ્સરાઓમાં પૂર્વચિતિ છું, પર્વતોની સ્થિરતા છું, પૃથ્વીમાં ગંધ રૂપે છું. શ્લોક 34મો. પાણીમાં મધુર સ્વાદ છું, તેજસ્વી વસ્તુઓમાં અગ્નિરૂપે છું, ચંદ્ર, સૂર્ય ને તારાની જ્યોતિરૂપ છું, આકાશમાં સૂક્ષ્મ શબ્દ છું. શ્લોક 35મો. બ્રાહ્મણ ભક્તોમાં બલિરાજા છું, શૂરવીરોમાં અર્જુન છું, ભૂત પ્રાણીની ઉત્પત્તિ, સ્થિતિ ને લય રૂપે હું જ પ્રવર્તી રહેલ છું. શ્લોક 36મો. પરસ, ક્રીડા, મળત્યાગ, હાલવું ચાલવું, ગ્રહણ કરવું, બોલવું, સ્વાદ લેવો, સાંભળવું, સૂંઘવું, જોવું એ બધી ઇન્દ્રિયોની શક્તિરૂપ હું છું. શ્લોક 37મો. પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, બુદ્ધિ, અહંકાર ને ઇન્દ્રિયો, સૂક્ષ્મ પ્રકૃતિ ને પુરુષ, સત્વ, રાજસ ને તામસ ત્રણે ગુણો એ બધા રૂપે હું જ છું. આ તત્વોની સંખ્યા, તેનું જ્ઞાન ને તેનો નિશ્ચય બધું મારા રૂપ છે. શ્લોક 38મો. જીવ ને ઈશ્વર પણ હું છું, ગુણ ને ગુણવાળી વસ્તુ પણ હું છું. સર્વનો આત્મા ને બધા રૂપે હું છું, મારા વગરની કોઈ વસ્તુ નથી. શ્લોક 39મો. કદાચ કાળે કરીને પૃથ્વીના રજકણને ગણી શકું, પણ કોટી બ્રહ્માંડને સર્જતો તેમાં રહેલ મારી વિભૂતિઓને ગણી ન શકું. શ્લોક 40મો. જે જે પદાર્થોમાં તેજ, લક્ષ્મી એટલે શ્રી, કીર્તિ, ઐશ્વર્ય, લજ્જા, સદભાગ્ય, ત્યાગ, પરાક્રમ, સહનશીલતા કે જ્ઞાન હોય ત્યાં મારો અંશ છે, એટલે સામાન્ય પ્રકૃતિથી પર તત્વ છે. શ્લોક 41મો. આ મારી સર્વ વિભૂતિઓ તમને ટૂંકમાં કહી બતાવી, તે મનના ભ્રમરૂપ કેવળ બોલવા માટે જ છે. શ્લોક 42મો. હે ઉદ્ધવ, ખરી રીતે તો મન, વાણી, પ્રાણ, ઇન્દ્રિયો ને કામનાવાળી બુદ્ધિ એ બધાને સત્વગુણી બુદ્ધિથી વશ કરો, એટલે જ્ઞાન બુદ્ધિથી વશ કરો તો સંસારમાં નહીં પડો. શ્લોક 43મો.
પોતાની બુદ્ધિથી જે યોગી મન વાણીને સારી રીતે કબજામાં રાખતો નથી તેના કરેલા તપ, દાન ને વ્રતો કાચા ઘડામાંના પાણીની જેમ સરી જાય છે. શ્લોક 44મો. સાધક પોતાના મન, વાણી, પ્રાણ તથા બુદ્ધિને મારી ભક્તિવાળી બુદ્ધિથી વશ કરી મારા પરાયણ રાખે તે જ ખરી કૃતાર્થતા છે. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.